આદિત્યભાઈ, મજામાં?
હા.
ઓકે, કેટલા ધોરણમાં અભ્યાસ કરો તમે?
પેલા.
Very good. આખું નામ બોલો બેટા તમારું.
બારૈયા આદિત્ય અનિલભાઈ.
વેરી ગુડ, સરસ.
મણાર કુમાર શાળા પ્રાથમિક.
વેરી ગુડ, મણાર કુમાર પ્રાથમિક શાળા. ચલો, આપણે એક સરસ મજાની ગેમ રમી છે આદિત્યભાઈ.
હા.
શેની ગેમ છે ભાઈ? તો કે ગણિતની છે. તમારી સામે 1થી 20 નંબરના અંકોના કાર્ડ પડ્યા છે. તમને દેખાય આદિત્યભાઈ? ઓકે, હવે હું થોડાક અંકોના કાર્ડ કહીશ. અંકોના કાર્ડ લઈને તમારે મને બતાવવાના છે, બરોબર? ચલો, નંબર આપું તમને એક સરસ મજાનો. ચલો, 14 નંબરનું કાર્ડ આદિત્યભાઈ, 14 નંબરનું કાર્ડ. કોઈ કોઈને શીખવાડશે નહીં. સાચો જવાબ છે ભાઈ? તાળીઓ પાડી દો ભાઈ. Very good, very good, very good, સરસ. મૂકી દો જેની આદિત્યભાઈ. હવે 10 નંબરનું કાર્ડ આદિત્યભાઈ, 10 નંબરનું કાર્ડ. ધ્યાન આપજો, ભૂલ ના પડે આદિત્યભાઈ. 10 નંબર ક્યાં છે? 10 નંબર આગળ પાછળ ચેક કરી લ્યો, જોઈ લ્યો તમે. વેરી ગુડ, 10 નંબર છે ભાઈ, તાળીઓ પાડજો. વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. બંને કાર્ડ હાથમાં લઈ લો જેનિલ આદિત્યભાઈ, બંને કાર્ડ હાથમાં લઈ લો. આદિત્યભાઈ, 14 અને 10માં મોટું કયું કાર્ડ બેટા?
14.
વેરી ગુડ. નાનું કાર્ડ?
10.
10. 14 નંબરનું કાર્ડ ઉપર રાખો, 10 નંબરનું કાર્ડ નીચે રાખો. ચલો, ઓકે, વેરી ગુડ. આદિત્યભાઈ, બીજો પ્રશ્ન માટે તૈયાર તમે? 14માંથી 10 જાય તો કેટલા વધે આદિત્યભાઈ? 14માંથી 10 બાદ કરવાના.
4.
વેરી ગુડ, 4 નંબરનું કાર્ડ લઈ લો. સરસ, તાળીઓ પાડી દીધો ભાઈ. વાહ, ખૂબ સરસ જવાબ.